પણ બ્રોકરેજ રિપોર્ટ જાહેર થયો છે અને આ રિપોર્ટ બાદ સ્ટોકમાં ઘટાડો આવ્યો છે. શું છે બ્રોકરેજ not, જાણીએ. સહયોગી શ્રદ્ધા આપણી સાથે જોડાઈ ગયા છે. શ્રદ્ધા, ગુડ આફ્ટરનૂન. જણાવો, મઝગાંવ ડોકમાં એક ઘટાડો, રિપોર્ટમાં શું બહાર આવ્યું છે?
જી, good afternoon. Mazagon Dock Shipbuilders Limited, જે આપણે રિસેન્ટલી હમણાં હાઈ જોયો હતો આ શેરમાં, એટલે કે મે 2025માં, ત્યાંથી અત્યારે સ્ટોક આપણને 27%થી વધુનું કરેક્શન જોવા મળી રહ્યું છે. બ્રોકરેજ ફર્મ જેપી મોર્ગને તેઓની અંડરવેટ રેકમેન્ડેશન જે આપેલી તેને મેન્ટેન રાખી છે અને ટાર્ગેટ આપ્યા છે 2468 પર શેરના, એટલે કે હાલના ભાવથી તેઓને હજુ વધારે 11%ની પોટેન્શિયલ ડાઉનસાઇડ લાગી રહી છે. સ્ટોકમાં જે આ પ્રાઇસ કરેક્શન આપણને જોવા મળ્યું છે તે છતાં પણ તેઓને રિસ્ક રિવોર્ડ રેશિયો અત્યારે એડવર્સ લાગી રહ્યો છે અને તેઓનું કહેવું છે કે Q4 FY25 અને Q1 FY26, એટલે કે પાછલા બે ક્વાર્ટર્સના રિઝલ્ટ્સમાં પ્રોવિઝનિંગ રિલેટેડ કોસ્ટ ઓવરરન્સના કારણે તેઓને રિઝલ્ટ્સમાં આપણને નબળું પ્રદર્શન જોવા મળ્યું છે અને કંપનીને P-75 સ્કોર્પિન સબમરીન્સના જે લાર્જ ઓર્ડર્સ મળ્યા છે તેના એક્ઝિક્યુશનમાં મટીરિયલાઇઝ થવામાં ડિલે થઈ રહ્યું છે અને તેઓનું કહેવું છે કે જો આ ઓર્ડર્સ એક્ઝિક્યુટ થવામાં જો હજુ વધારે ડિલે થશે તો FY28ની જે રેવન્યુ એસ્ટિમેટ્સ હશે કંપનીની તેમાં જોખમ ઊભું થતું જોવા મળી શકે છે. P-75 સબમરીન્સના અંગે જે હાલમાં થોડો પોઝિટિવ ન્યૂઝ ફ્લો જોવા મળી રહ્યો છે, તો હવે જોવાનું રહેશે આગળ કઈ રીતે મટીરિયલાઇઝ થતા જોવા મળે છે કંપનીના ઓર્ડર્સ. તો આ રીતે આ રિપોર્ટ બાદ અત્યારે સવારથી જ આપણને સ્ટોક નેગેટિવ કારોબાર કરતો જોવા મળી રહ્યો છે.
જી, તો ખાસ કરીને નેગેટિવ રિપોર્ટ અને સ્ટોકમાં એક નેગેટિવ કામકાજ આપણે જોઈ રહ્યા છે. આભાર શ્રદ્ધા આપનો સમગ્ર માહિતી આપવા માટે. 2.25%ની આસપાસની વેચવાલી મઝગાંવ ડોકમાં આજના દિવસે આ સમાચારના લીધે આપણને આવતી દેખાઈ રહી છે, ધ્યાન રાખવાનું રહેશે. ખાસ કરીને જો જગદીશજી, કઈ રીતે જોઈ રહ્યા છો અહીંયા મઝગાંવ ડોક માટે એક વ્યૂ? એક સારી અપસાઇડ આપણને જોવા મળતી દેખાઈ હતી અને ત્યારબાદ ઉપલા સ્તરેથી ઘટાડો આવ્યો છે. ઓલમોસ્ટ મે 2025માં જે હાઈ બન્યા હતા ત્યાંથી 27% સ્ટોક કરેક્ટ થઈ ચૂક્યો છે. અહીંયા જે રીતે મોર્ગન સ્ટેનલી કહી રહ્યા છે કે શેરના ભાવમાં સુધારો આવ્યો છે, તેમ છતાં વેલ્યુએશન થોડા હજી પણ ચિંતાજનક લાગી રહ્યા છે. જે એક્વિઝિશન છે, ઓર્ડર જેમને મળ્યા છે તેને પૂરો કરવામાં સમય લાગી રહ્યો છે, તેને લઈને પણ ચિંતા અહીંયા બનતી દેખાઈ રહી છે. મઝગાંવ ડોક કઈ રીતે અહીંયા વ્યૂ?
આમ તમે જુઓ તો મઝગાંવ ડોક છે, પછી જીઆરએસઈ છે અને અધર જેટલા બાકીના જેટલા બી શિપિંગ સ્ટોક છે એ તમે જુઓ તો છેલ્લો જે રિપોર્ટ આવ્યો હતો ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાનો, એ લોકોએ લગભગ 65,000 કરોડ રૂપિયાની સ્કીમ અત્યારે સેન્કશન સરકારે કરી છે. સરકાર દરેક આ વસ્તુમાં આત્મનિર્ભર થવા માંગે છે અને આપણને ખબર છે કે ઇવન અત્યારે રિસેન્ટલી જે જેટ ફાઇટર્સના ઓર્ડર આપ્યા છે 97 જેટલા, એમાં 65% જેટલું આપણે ઇન્ડિજિનિયસ કમ્પોનન્ટ્સ વાપરવાની પણ વાત થઈ છે. એટલે અત્યારે સરકારનો અભિગમ તો માત્ર એક જ છે કે 2030 સુધીમાં બને એટલી હદ સુધી આપણે સ્વાવલંબી બનીએ. શિપિંગ કંપનીઝની અંદર આ એક ગવર્મેન્ટનું જે પગલું છે એ કંપનીએ લગભગ ત્રણેક જેટલી સ્કીમ બુસ્ટ કરી છે આ કંપનીઓ માટે. અને મઝગાંવ ડોક અને ગાર્ડન રીચ શિપ બિલ્ડર્સ છે, જેને આપણે જીઆરએસઈ નામથી કરીએ છીએ, અને શિપિંગ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા, આ ત્રણ શેર જે એવા છે કે જેને આની સીધી અસર થવાની છે. એટલે ગવર્મેન્ટ પોતે પણ એક એની જે સ્કીમ છે, જે 65,000 કરોડ રૂપિયાની સરકારે મૂકી છે, એ નેક્સ્ટ 20-25 દિવસ કે કબાન મે બી ઇવન એક મહિનાની અંદર બધું ક્લિયર થઈ જશે. આમાંથી લગભગ 20,000 કરોડ જેટલા government is going to allot to ship building financial assistance policy. એટલે અને બીજા 25,000 છે તે ગવર્મેન્ટ આ લગભગ મેરીટાઈમ ડેવલપમેન્ટ ફંડને આપવાની છે અને જે બાકીના પૈસા છે શિપ બિલ્ડિંગ ક્લસ્ટર છે એને માટે આપવાની છે. એટલે સરકારનું એક ધ્યેય બહુ સ્પષ્ટ છે આરતી, કે આ વસ્તુમાં they are going to be there very firm. કદાચ સમય ચોક્કસ લાગશે. બીજી એક વસ્તુ ખાસ મારે આપણે વિશેષ એ કહેવી છે કે even for that reason, not only Mazagon, even for કોઈ પણ જે બાકીના જે શિપ બિલ્ડર્સો છે કે ઇવન હિન્દુસ્તાન એરોનોટિક્સ છે, ભારત ઇલેક્ટ્રોનિક્સ છે કે બીજી કોઈ પણ કંપની જે ડિફેન્સ સાથે સંકળાયેલી છે, તમને એમની ઓર્ડર બુક જોશો તો તમને ઓર્ડર બુક બહુ જ મોટી દેખાશે અને સાથે સાથે જે એનું એક્ઝિક્યુશન જે છે એ કંપનીની પોતાની જે એક્ઝિસ્ટિંગ કેપેસિટી છે એ પ્રમાણે જ કંપની અત્યારે કરે છે. એ જે ઓર્ડર એ લોકોની ઓર્ડર બુક બતાવે છે એને જો ખરેખર એક વર્ષમાં એક્ઝિક્યુટ કરવું હોય તો આ બધી જ કંપનીઓએ અત્યારે જે કેપેસિટી છે એની 3થી 5 ગણી કેપેસિટી કરવી પડે અને રાતોરાત થાય એવી કોઈ શક્યતા દેખાતી નથી મને. એટલે આ સમાચાર તમે ભલે કે તમે કહો કે કોઈકનો રિપોર્ટ આવ્યો છે અને એને કારણે આ કંપનીનો ભાવમાં ઘટાડો થયો છે અને ઓલ ટાઈમ હાઈથી આ કંપનીનો ભાવ ખાસો એવો ઘટી ચૂક્યો છે. હું પણ માનું છું કે કંપનીનો જે ભાવ ઓલ ટાઈમ હાઈ હતો એનાથી કંપનીનો ભાવ અત્યારે લગભગ 1000 રૂપિયાથી નીચે છે. 3775 જેટલો એનો ભાવ એક સમયે 52 વીક હાઈની આસપાસ હતો અને that is also life time high અને અત્યારે લગભગ 2700ની આસપાસ છે. એટલે ઘટાડો મોટો છે, પણ અને થોડો સમય લાગશે. અને અત્યારે જે કંપની પાસે ઓર્ડર છે 5 વર્ષ સુધીના પૂરેપૂરા ઓર્ડર છે. બધી કંપનીઓ આમ તમે કહો ફંડામેન્ટલી એટલી કોઈ ખરાબ કંપની નથી, એવા કોઈ એમની પાસે કઈ કાંઈ ખાસ નેગેટિવ કેશ ફ્લો નથી અને પેમેન્ટ સરકાર તરફથી રેગ્યુલર મળતું રહે છે. એટલે બીજી કોઈ એમાં કોઈ ખાસ ચિંતા કરવાની જરૂર નથી. છેલ્લા ત્રણેક મહિનામાં I do agree કે 20-25% જેટલો ઘટાડો શેરમાં આવ્યો છે, પણ છેલ્લા એકાદ વર્ષ તમે સર્વાઈવ કાઢશો તો company has given definitely a positive return of about 15 to 18%.
એટલે જુઓ, ખાસ કરીને આ એક મત બનતો દેખાઈ રહ્યો છે કે અહીંયા ઘટાડે એક ખરીદારી કરવી જોઈએ આ બધા કાઉન્ટર્સની અંદર. ખાસ કરીને મઝગાંવ ડોકમાં આપણે અત્યારે ઘટાડો આવ્યો છે, તો આનો એક ઉપયોગ અહીંયાથી એક ઓપોર્ચ્યુનિટી તરીકે કરી શકીએ છીએ. એક લાંબા ગાળાનો જો તમારો વ્યૂ હોય 4-5 વર્ષનું, તો એક પોઝિટિવ તમને કદાચ અહીંયાથી રિટર્ન જોવા મળી શકે છે. પરંતુ